ચાલો, આજે એક એવી ફિલ્મની વાત કરીએ જેની બનવાની કહાણી ખુદ એક ફિલ્મ જેવી છે. એક એવું સપનું જેને દુનિયાએ કહ્યું કે તમે આ ન કરી શકો, પણ જ્યારે શ્રદ્ધા હોય ત્યારે શું થાય છે? આ વાર્તા છે લાલોની.
આ આખી વાત એક એવા સપનાથી શરૂ થાય છે જે ભારતના એક નાનકડા ગામડામાં જોવામાં આવ્યું હતું. એક એવી જગ્યા જ્યાં ફિલ્મ જોવી પણ એક મોટી વાત ગણાતી. અને આ કહાણી એ વ્યક્તિની છે જેણે એ સપનાને સાચું કરવા માટે બધું જ દાવ પર લગાવી દીધું.
તો આ સફરની શરૂઆત થાય છે અંકિત સખિયાથી. ગામડાનો એક છોકરો જેનું એક જ સપનું હતું, જે તે સમયે લગભગ અશક્ય જેવું લાગતું હતું, ફિલ્મ બનાવવાનું. એમનો જુસ્સો તો જુઓ, શરૂઆતથી જ એકદમ સ્પષ્ટ હતો. જ્યારે પ્રોફેશનલ કેમેરા નહોતા ત્યારે પણ એમની ક્રિએટિવિટી ન અટકી. આઈપોડ પર, મિત્રના તૂટેલા ફોનના ફ્રન્ટ કેમેરાથી શોર્ટ ફિલ્મો બનાવી. અને કોલેજમાં ભલે સિવિલ એન્જિનિયરિંગ કરતા હતા, પણ એમના પ્રોફેસરને ચોખ્ખું કહી દીધું હતું કે સાહેબ, ચિંતા ના કરતા, હું કોઈ બિલ્ડિંગ બનાવીને તમારું નામ નહીં બગાડું. કારણ કે ઈરાદો તો પાક્કો હતો, ફિલ્મો જ બનાવવી છે.
પણ જુઓ, ખાલી જુસ્સો હોવાથી ક્યાં બધું થઈ જાય છે? એ જુસ્સાને હકીકતમાં બદલવા માટે એક કડવી વાસ્તવિકતાનો સામનો કરવાનો હતો.
અંકિતે એક જબરદસ્ત સ્ક્રિપ્ટ લખી હતી. કોઈ નાની સૂની નહીં, 6થી 7 કરોડના બજેટવાળી. એ ખાલી એક વાર્તા નહોતી, એમના વર્ષોની મહેનત અને સપનાઓનું પરિણામ હતું. એક એવો પ્રોજેક્ટ જેના પર એમને પૂરેપૂરો વિશ્વાસ હતો. પ્રોડ્યુસર્સને વાર્તા તો બહુ ગમી, પણ એમને એક 25 વર્ષના, પહેલીવાર ફિલ્મ બનાવતા છોકરા પર આટલા મોટા બજેટ માટે ભરોસો નહોતો. એમને વારંવાર એક જ સવાલ પૂછવામાં આવતો કે આટલો અનુભવ ક્યાં છે તમારી પાસે? વાત અહીંયા ન અટકી. એમને તો ત્યાં સુધી કહેવામાં આવ્યું કે તમારી આ દિલની નજીક રહેલી વાર્તા અમને આપી દો, અમે કોઈ મોટા ડાયરેક્ટર પાસે બનાવડાવીશું. પણ એમણે ના પાડી દીધી, કારણ કે એ વાર્તા એમની પોતાની હતી.
તો હવે વિચારો, બધા દરવાજા જાણે બંધ થઈ ગયા હતા. મોટા બજેટની ફિલ્મ રિજેક્ટ થઈ ગઈ, સપનું તૂટતું દેખાઈ રહ્યું હતું. હવે શું? શું કરી શકાય? એક જ રસ્તો હતો, આખી યોજના જ બદલી નાખવી.
અને અહીંથી જ આખી ગેમ બદલાય છે. એમણે પોતાનો આખો દૃષ્ટિકોણ જ ફેરવી નાખ્યો. મારે શું બનાવવું છે એના પરથી ધ્યાન હટાવીને હું શું બનાવી શકું છું એના પર ફોકસ કર્યું. અને જુઓ, આ કેટલું રસપ્રદ છે. જે ફિલ્મ 6-7 કરોડની બનવાની હતી, જેમાં મોટી સ્ટાર કાસ્ટ હોત, ઘણા બધા લોકેશન્સ હોત, એ હવે બની ગઈ માત્ર એક એક્ટર, એક લોકેશન અને એક કેમેરામેનની ફિલ્મ. અહીં એમની મજબૂરી જ એમની સૌથી મોટી તાકાત બની. સવાલ એ હતો કે ઓછામાં ઓછા સાધનોમાં શ્રેષ્ઠ શું બની શકે? અને આ મર્યાદાઓમાંથી જન્મ થયો Laalo ફિલ્મના એકદમ સરળ પણ ખૂબ જ શક્તિશાળી વિચારનો. આ વાર્તા શરૂ ભલે પ્રોડક્શનની મજબૂરીથી થઈ હોય, પણ એમાંથી એક ઊંડી આધ્યાત્મિક વાત બહાર આવી.
આખી ફિલ્મનો જે મૂળ સંદેશ હતો, જે થીમ હતી, એ હતી તું કર, હું છું. શ્રદ્ધા અને કર્મનો આ શક્તિશાળી વિચાર જ ફિલ્મનો પાયો બન્યો.
અંકિતનું દ્રઢપણે માનવું હતું કે આ વાર્તા તો બ્રહ્માંડમાં ક્યાંક હતી જ, અને એ વાર્તાએ લોકો સુધી પહોંચવા માટે એમને એક માધ્યમ તરીકે પસંદ કર્યા હતા. હવે એને લોકો સુધી પહોંચાડવી એ એમની જવાબદારી હતી. હવે વાર્તા તો મળી ગઈ, પણ એને બનાવવા માટે ટીમ પણ તો જોઈએ ને? અને એવી ટીમ જે પૈસા માટે નહીં, પણ વાર્તા પરના વિશ્વાસ માટે કામ કરે. અને ટીમ પણ કેવી મળી! ડિરેક્ટર પહેલીવાર ફિલ્મ બનાવી રહ્યા હતા. લીડ એક્ટરની આ પહેલી ફિલ્મ હતી. સિનેમેટોગ્રાફર, મ્યુઝિક ડિરેક્ટર, આખી ટીમ જ નવા નિશાળિયાઓની હતી, પણ બધામાં જુસ્સો ભરપૂર હતો. અને ટીમનું કમિટમેન્ટ લેવલ તો જુઓ! એક્ટર શ્રુહદ ગોસ્વામી, એમણે પેલી મોટી ફિલ્મ માટે 2 વર્ષ સુધી વાળ વધાર્યા હતા. હવે એ ફિલ્મ તો બની નહીં, છતાં એમણે વિશ્વાસ ન ગુમાવ્યો અને લાલોમાં એક સાવ અલગ જ રોલ કરવા માટે તૈયાર થઈ ગયા. તો સવાલ એ છે કે પૈસા ક્યાંથી આવ્યા? આ ફિલ્મને કોઈ મોટા સ્ટુડિયોએ ફંડ નહોતી કરી. પૈસા આવ્યા મિત્રો અને પરિવાર પાસેથી. એમણે પોતાની બચત ભેગી કરી. એમના મિત્રોએ શું કહ્યું ખબર છે? ચાલ, આ વર્ષે આપણે વેકેશન પર નથી જવું, એ પૈસા તને ફિલ્મ બનાવવા માટે આપી દઈએ. આ છે સાચી શ્રદ્ધા. અને હવે વાર્તાનો સૌથી રસપ્રદ ભાગ શરૂ થાય છે. જેવું શૂટિંગ શરૂ થયું, ફિલ્મની કાલ્પનિક દુનિયા અને વાસ્તવિક જીવન વચ્ચેની રેખા જાણે ભૂંસાવા લાગી. સેટ પર એવી ઘટનાઓ બનવા લાગી જેનો કોઈ જવાબ નહોતો. રોજ શૂટિંગની પરમિશન કેન્સલ થતી, પણ ખબર નહીં કેવી રીતે શૂટિંગ પૂરું થઈ જતું. એક સીન માટે ગાયો જોઈતી હતી, કોઈ જ નહોતું મળતું, અને અચાનક જ એક ભરવાડ ડઝન ગાયો લઈને ત્યાં આવી પહોંચ્યો. સૌથી મોટી વાત તો એ હતી કે આખી ફિલ્મનો ડેટા ડિલીટ થઈ ગયો અને પછી આપમેળે જ પાછો પણ આવી ગયો. આ બધું જોઈને ક્રૂને પણ લાગવા માંડ્યું કે તેઓ ખાલી ફિલ્મ નથી બનાવી રહ્યા, તેઓ પોતે એનો અનુભવ કરી રહ્યા છે. એટલે કે ફિલ્મ જે સંદેશ આપવા માંગતી હતી, એના બનવાની પ્રક્રિયા જ એનો સૌથી મોટો જીવંત પુરાવો બની ગઈ. અને આટલા સંઘર્ષ અને શ્રદ્ધા પછી જ્યારે ફિલ્મ બની, ત્યારે એનું પરિણામ પણ એટલું જ શક્તિશાળી હતું. ઓડિયન્સની આંખોમાં આંસુ હતા, વિવેચકોએ ખૂબ વખાણ કર્યા અને જે ઇન્ડસ્ટ્રીએ પહેલાં ના પાડી હતી, એના જ મોટા નિર્માતાઓએ ફિલ્મને સપોર્ટ કર્યો. તો જુઓ, લાલોની આખી વાર્તા આપણને એ જ શીખવે છે કે ક્યારેક રસ્તાઓ બંધ થઈ જાય એ સારું છે, કારણ કે ત્યારે જ નવા રસ્તાઓ ખુલે છે. આ એ વાતનો પુરાવો છે કે મહાન સર્જન કરવા માટે હંમેશા બધું જ હોવું જરૂરી નથી. ક્યારેક જે થોડું આપણી પાસે છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાથી જ ચમત્કાર થાય છે. તો વિચારવા જેવો સવાલ એ છે કે જ્યારે આપણે પરિણામની ચિંતા છોડીને ફક્ત પ્રક્રિયા પર જ ભરોસો કરીએ, ત્યારે ખરેખર શું થાય છે?